જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે khunkhaar Meldi ધામ છે, બારેજા ધામના અંદર જે લોકો ભક્તો જાય છે એ ભક્તોની આસ્થા ઉપર આજે અસર પણ પડે છે, ઘણા લોકો એનો વિરોધ પણ કરે છે. તો શું આ વિરોધ કરવો પણ જોઈએ અને ભક્તોનું કામ થાય છે કે નહીં, એના વિશે આજે આપણે વાત કરવી છે.
સાચી વાત છે યોગેશભાઈ. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું khunkhaar Meldi Bareja અને એમના ભુવાજી વિશે, કે આજે બહુ બધા વિડીયો એમના વિરોધમાં પણ લોકો બનાવે છે. લોકો એવું પણ કહે છે કે આ બધા ઢોંગ છે, ધતિંગ છે, પાખંડ છે. તો શું છે ખરેખર સચ્ચાઈ, એના વિશે આપણે અહીંયા જાણશું. તો યોગેશભાઈ, એની અંદર એવું છે કે તમારી કોઈ પણ જગ્યાએ તમારી શ્રદ્ધા હોય, કોઈ પણ માતાજીમાં આપણી શ્રદ્ધા હોય, દેવમાં આપણી શ્રદ્ધા હોય, કોઈ પણ માતાજીને આપણે માનતા હોય અને કોઈ ભુવાજી હોય કે જેમના પ્રત્યે આપણી શ્રદ્ધા હોય, માતાજીમાં તો શ્રદ્ધા આપણી હોય જ અને હોવી જ જોઈએ, પરંતુ આપણને કોઈ ભુવાજીમાં પણ આપણી શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે ભુવાજી આપણા કામ કરે છે. અને અમુક લોકો જો કદાચ આવા ભુવાજીનો વિરોધ કરે, માતાજીના સેવકનો વિરોધ કરે અને આપણી શ્રદ્ધા ડામાડોળ થાય કે આપણી શ્રદ્ધા આગીપાછી થાય, તો ખરેખર પ્રોબ્લેમ એ લોકોનો પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ આપણો છે. ક્યાંક ને ક્યાંક આપણી શ્રદ્ધાની અંદર કચાશ હશે તો જ આપણી શ્રદ્ધા આગીપાછી થાય. બાકી એક જનરલી વસ્તુ કેવી હોય કે ધારો કે હું તમને 10 વર્ષથી પર્સનલી ઓળખું છું, એમ ઘણા બધા લોકો કદાચ હશે માતાજીના સેવકો કે ભુવાજીના અંગત કે ભુવાજીના ઘણા બધા સેવકો એવા છે કે જે એમને 5 કે 10 વર્ષથી ઓળખતા હશે, બરાબર. હવે હું તમને 10 વર્ષથી ઓળખું છું અને કાલે ઉઠીને એ લોકો તમારો વિરોધ કરવા લાગે, તમારા વિરુદ્ધમાં લોકો વિડીયો બનાવે, તમારા વિરુદ્ધમાં ન્યૂઝમાં આવે, તો મારે લોકોના વિડીયો સાચા માનવા, ન્યૂઝમાં આવે એ સાચું માનવું કે આપણા બંનેનો પર્સનલ અનુભવ સાચું માનવો, મારો પર્સનલ અનુભવ સાચું માનવું? કે હું તમને જ્યાં સુધી પર્સનલી ઓળખું છું તો મારે તો એને જ માન્ય રાખવું જોઈએ ને.
એ વાત
પછી દુનિયા ગમે તો વિરોધ કરે એના આપણે કંઈ લેવા દેવાના હોય. એટલે જુઓ, દરેક સાચા માણસનો વિરોધ તો થાય છે, એટલે વિરોધથી ગભરાવો નહીં. અને લોકો વિરોધ અને એ કહેવાય છે ને કે ભાઈ માર્કેટમાં જે હાલી ગયા હોય એમનો જ વિરોધ થાય. એટલે લોકો વિરોધ કરશે, લોકો આ વિડીયો બી બધા બનાવશે કે તમારી શ્રદ્ધા ઘણી વાર આગેવાન થાય કે બધા ધતિંગ છે, ઢોંગ છે, પાખંડ છે, લોકો આ વિડીયો બનાવશે. પણ આપણી શ્રદ્ધા એટલી કમજોર ના હોવી જોઈએ કે લોકોના વિડીયો બનાવવાથી કે લોકોના વિરોધથી આપણી શ્રદ્ધા ડામાડોળ થઈ જાય. છેલ્લે પછી નુકસાન તો આપણું પોતાનું જ થવાનું છે. કેમ કે દેવ કોઈ પણ હોય, તમે એ ભુવાજીને એકવાર તમે સાઈડમાં કરી દો, પણ કોઈ પણ દેવ હોય, દેવ તો તમારી શ્રદ્ધાથી કામ કરે. શું કહેવું?
સાચી વાત છે.
બોલો.
વિશ્વાસ હોવો જરૂરી છે.
હા,
કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ સાનિધ્યમાં આપણે ગયા કે આપણે, હું મારી જ વાત કરું કે હું ઢબુડી માના સાનિધ્યમાં ગયો અને ઢબુડી માના ત્યાં હું 2 રવિવાર ભર્યો અને મારું કામ ના થયું.
બરાબર.
પછી હું ગયો સુરાપુરા ધામ ભોળાદ, હવે ભોળાદના અંદર મેં 5 રવિવાર ભર્યા, છતાં મારું કામ ના થયું.
બરાબર. હમ
પછી મને કોકે કીધું, કોઈ માણસે, કોઈ ભાઈ મળ્યા છે કે ભાઈ તમે દુઃખી છો, તમારું કામ નથી થતું, તો એક કામ કરો, તમે દાસજ જાઓ ગોગા મહારાજના ત્યાં.
હમ બરાબર.
તો હું ગોગા મહારાજના ત્યાં ગયો, ત્યાંના ભુવાજી પણ એવું કીધું કે નારિયેળની માનતા રાખો.
હમ બરાબર.
તો હું નારિયેળની માનતા રાખી, છતાં પણ મારું કામ ના થયું.
હમ
તો ખરેખર વિચાર એવો આવો મને કે મારું કામ નથી થતું એનું કારણ હું પોતે જ છું, કે સૌથી પહેલાં તો મેં વિશ્વાસ નહીં રાખ્યો કોઈ પણ જગ્યા ઉપર.
આમાં એવું છે કે વિશ્વાસ રાખવો ના રાખવો એ પણ અલગ વસ્તુ છે, પણ મેન એનું કારણ જો આપણે વધારે ડીપમાં જઈએ ને તો જ્યારે પણ આપણા મનુષ્ય શરીરનું નિર્માણ થાય એટલે આપણા ત્રણ પ્રકારનો કર્મ હોય. એક પ્રારબ્ધ કર્મ હોય, એક સંચિત કર્મ હોય અને ક્રિયામાન કર્મ હોય. તમે ઘણી વખતે સમાજની અંદર જોતા હશો, મોટાભાગે લોકોનો એક પ્રશ્ન બી એવો હોય છે કે જે લોકો બે નંબરના ધંધા કરતા હોય, ખોટો કામ કરતા હોય, આડો કામ કરતા હોય, એ લોકો બહુ જલસાથી જિંદગી જીવતા હોય છે. જે લોકો ભગત હોય, કોઈનું ખરાબ ના કરતા હોય, એવા લોકો દુઃખી હોય છે. એટલે પણ આપણે આ વસ્તુમાં આપણે એવી રીતે જોવું કે કદાચ જો વર્તમાનની અંદર આપણે સારું કામ કરતા હોય, કોઈ માતાજીની માનતા માનતા હોય, ભક્તિ કરતા હોય, બાધા ભરતા હોય અને આપણું કામ ના થતું હોય, તો તમે એવું વિચારો કે તમારો કોઈ ખરાબ કર્મ નષ્ટ થઈ રહ્યો છે. તમારું જે જૂનું કોઈ કર્જ હોય કે જૂનું તમારો ખરાબ કર્મ હોય, તમારો કોઈ ખરાબ પ્રારબ્ધ હોય, એ માતાજીની માનતા કરવાથી કે તમે રવિવાર ભરવાથી તમારો ખરાબ કર્મ નષ્ટ થઈ રહ્યો છે. દાખલા તરીકે મારા બેંક એકાઉન્ટની અંદર 1 લાખ રૂપિયા માઇનસ હોય, બરાબર? તો કોઈક એમ કહે કે મેં તારા ખાતામાં 1 લાખ રૂપિયા નાખ્યા. હવે હું જોઉં કે મારા ખાતામાં તો કોઈ બેલેન્સ બતાવતું જ નહીં અને મને ખબર ના કે મારા ખાતાની અંદર ઓલરેડી 1 લાખ માઇનસ થઈ ગયેલા છે. આવા કેવું વસ્તુ હોય કે આપણો કોઈ ખરાબ કર્મ હોય, ખરાબ પ્રારબ્ધ હોય કે જેનો ભોગ આપણને ભોગવવાનો હોય, અને એના લીધે આપણે જે વર્તમાનની અંદર સારા માણસો જે સારું કામ કરતા હોય, વર્તમાનમાં ભક્તિ કરતા હોય, માતાજીના રવિવાર ભરતા હોય, આપણું કામ ના થતું હોય તો પણ તમે એ જુઓ કે તમારું જે માઇનસ છે એ પહેલાં બેલેન્સ થાય છે અને એક ટાઈમ એવો આવશે કે એના પછી તમારું કામ થવા લાગશે. અને એની અંદર બીજી વસ્તુ એ પણ છે કે અત્યારે આપણે જો સારું કામ નહીં કરીએ તો ચાલશે, પણ ખોટું કામ નહીં કરો, માઇનસ નહીં કરવાનું. તમે આજે પૈસા નહીં કમાવો ચાલશે, પણ તમે બેલેન્સ તમે માઇનસ ના કરો. એટલે અત્યારે મોટાભાગે ઘણા બધા લોકો એવા પણ હોય છે કે 24 કલાકની અંદર 2, 5 કે 10 મિનિટ પૂજા પાઠ કરે, ભક્તિ કરે, માતાજીનું ગુણગાન કરે, બાકીના 23 કલાક ગયા કે 23 કલાકના 50 મિનિટ રહી, એ ટાઈમમાં લોકોની ખોદણી કરવાનું, ખરાબ કામ કરવાનો, વ્યસન કરવાનો, દારૂ પીવાનો, મદિરાપાન કરવાનું, મોસ ખાવાનું. એ તમે કોમ તો તમે થોડું સારું કર્યું, પણ તમે બાકીનો ટાઈમ તમે શું કરો એ બી મહત્વની વસ્તુ હોય ને. તમે માતાજીના રવિવાર ભરો છો, પૂજાપાઠ કરો છો, બધું કરો છો, પણ તમે બાકીના દિવસોમાં તમે શું કરો છો? બાકીના દિવસોમાં તમે તમારો કર્મની નીતિ ચોખ્ખી રાખો છો? તમે 100 રવિવાર ભરો કે 1000 રવિવાર ભરો, પણ તમારું કર્મ તમારી નીતિ સાચી નહીં તો તમે માતાજી નહીં તો સાક્ષાત ભગવાન છે ને, તોય પણ તમારું ભલું નહીં કરી શકે.
નહીં કરી
આ વસ્તુ આપણે સમજવા જેવી હોય કે ભલે આપણે સારું કામ ના કરીએ, પણ કમસે કમ ખોટું તો તમે ના જ કરો, રિવર્સ તમે ના જ છો.
ના જ કરો.
ઇન શોર્ટ ભક્તિનું ભાથું ભરવું જરૂરી છે.
હા, જો એક વસ્તુ છે જે કહેતા કે ઓના પાપનો ઘરો ભરાઈ ગયો.
કોઈ પણ સાનિધ્યમાં જાઓ. ભરાઈ ગયો.
પાપનો ઘરો ભરાય એ રીતે પુણ્યનો ઘરો પણ ભરાય, પણ તમારે કોઈ પણ વસ્તુ તમારે થોડો ટાઈમ તો આપવો પડે ને.
ભરે પણ
કોઈ પણ વ્યક્તિ આજે ખરાબ કામ કરે, ખોટું કામ, તમે ઘણા બધા લોકો જોતા છો, ઘણા બધા લોકો આખો દાડો ખોટો કામ કરતા હોય, પણ તો એમને કોઈ થતું નહીં, પણ ધીમે ધીમે એમના પણ પાપનો ઘરો ભરાઈ રહ્યો છે. એમ આજે આપણે રવિવાર ભરીએ છીએ, માતાજીની સેવા કરીએ, ભક્તિ કરીએ, તો આપણે પુણ્યનો ઘરો ભરાય છે, પણ એનો અમુક એક સમય હોય ને.
સાચી વાત છે. જેમ કે પેલા એક્ઝામ્પલ આપું ને હું તમને કે નાનું બાળક હોય એને આપણે કોઈ આઈસ્ક્રીમ ખવડાવતા હોઈએ તો આપણે એને તરત શરદી નહીં થઈ જતી, એના માટે આપણે સવાર સુધી વાટ જોવી પડે છે કે
હા, બરાબર. આજે ઘણા લોકો વ્યસન કરતા હોય છે, દારૂ પીતા હોય, બીડી પીતા, સિગરેટ પીતા હોય. લોકો અમુક લોકો દારૂ પીવું, એક વર્ષ પીવો, 2 વર્ષ પીવો, તો એને તાત્કાલિક કોઈ અસર ના દેખાય, પણ જો એ લત વધે જાય, લત વધે જાય, પછી વ્યક્તિ વધારે પી પી કરે, તો બહુ બધા દાખલા એવા બી છે, બહુ બધા ઉદાહરણ એવા પણ છે.
તરત ના ખબર
મેં મારા ચેનલમાં અગાઉ પણ એવા વિડીયો બનાવેલા છે કે લોકો દારૂની લતમાં લોકો મરી ગયા.
મરી ગયા, મરી ગયા.
દારૂને તમે ત્યાં સુધી પીવો કે જ્યાં સુધી દારૂ તમને પીવાનું શરૂ ના કરે. જો દારૂનું વ્યસન પણ વ્યક્તિને મારી નાખતું હોય ને, તો તમને ભક્તિનું વ્યસન તો ના કહેવાય, પણ આપણે દાખલા તરીકે એક શબ્દ લઈએ કે વ્યક્તિનું જો ભક્તિનું વ્યસન કે હારા કોમનું વ્યસન તમને લાગી ગયું તો તમને તારીએ દે.
દે.
ખરાબ વ્યસન તમને ડૂબાવે તો સારું વ્યસન કે હારી ટેવ તમને તારી પણ દે. એટલે આ વસ્તુ એ આપણે સમજવા જેવી છે.
સાચી વાત છે. જેમ શાસ્ત્રમાં કીધું જ છે કે 24 કલાક કોઈ પણ વસ્તુના પ્રત્યે, જેમ કે આ વસ્તુ છે એને હું કહી દઉં કે સોનું થઈ જા, સોનું થઈ જા, તો 24 કલાકમાં એક ક્ષણ એવી આવે જ છે કે એને સોનું થવું જ પડે.
હમ
પણ એ ક્ષણ લાવવા માટે પણ એ ક્ષણને આપણે 2 મિનિટ માટે ભગવાનની એવી પ્રાર્થના હોવી જોઈએ, ભગવાન પ્રત્યે એવો વિશ્વાસ હોવો જોઈએ અને આપણા એવા સારા કર્મ હોવા જોઈએ.
હમ
તો તમે જે કીધી વાત તો સાચી જ છે.
એટલે ઘણી વખતે આપણે કેવું હોય કે જો તમારો કર્મ સારો ના હોય, નીતિ સારી ના હોય, પછી તમે સોમનાથ જો, દ્વારકા જો કે જુનાગઢ જો કે કોઈ પણ જગ્યાએ જો, તમારું કામ નહીં થવાનું. એટલે પહેલાં માણસ નહીં જોવાનું કે પહેલાં આપણી નીતિ, આપણો કર્મ ચોખ્ખો હોવો જોઈએ. આપણે ગંગા જ્યાં કુંભ મેળો ત્યાં ચાલે છે, હરિદ્વાર જ્યાં, ગંગા જ્યાં, પ્રયાગરાજ જ્યાં, નહીં ધોઈને આપણે આવ્યા, બરાબર. હવે ધારો કે પેલો નહીં કહેતા કે ગજ સ્નાન, એક ગુજરાતીમાં એક શબ્દ છે ગજ સ્નાન, કે તમે હાથીને ગમે એટલો હાબુ ધોઈ, હાબુથી શેમ્પુ નવરાવો ધોવરાવો, પછી છેલ્લે એ કાદવમાં જઈને આરોટે તો એનો કોઈ મતલબ નહીં.
અને મનુષ્ય
પહેલાં જો ધારો કે આપણે લોકો ખરાબ કર્મ કર્યો હોય તો કદાચ આપણે ગંગામાં જેમ પ્રયાગરાજમાં આપણો પાપ ધોવાઈ ગયો, પણ પહા આ પહા હતું એ બધું કામ ચાલુ કરી નાખ્યું, એ તો એના જેવું થયું ને કે તમે ગમે એટલા નાયા ધોયા સાથે આમ સીધા જઈને ગટરમાં જઈને આરોટ્યા, એટલે પહેલાં તો એવા થઈ ગયા.
એટલે ભક્તોની આસ્થાના ઉપર, જેમ કે આ પ્રયાગરાજના અંદર આ હમણાંનો લાઈવ વિડીયો જે ટ્રેન્ડિંગમાં લોકો જોઈ રહ્યા છે, પણ આના વિશે મારે તમને એક વાત કહેવી છે, એનો તમે મને જવાબ આપજો કે પ્રયાગરાજના અંદર જે મોનાલિસા છોકરી હતી એને લોકોએ ખૂબ વાયરલ કરી.
હમ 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 બરાબર. હમ
હવે તમને પણ ખબર છે, મને પણ ખબર છે, સાધુ સંતો, મોટા મોટા એવા જ્ઞાની, મોટા મોટા વીર પુરુષોને પણ એવી વાત ખબર છે કે મોનાલિસાની આંખો બ્લુ હતી, કોઈ કે ગ્રીન હતી, મોનાલિસા આટલી સુંદર દેખાતી હતી.
બરાબર. હમ
પણ ખરેખર મોનાલિસાના પાસે જે માળા હતી, રુદ્રાક્ષની હતી કે સ્ફટિકની હતી કે ગમે તે માળા હતી, કોઈ યુટ્યુબરે કે કોઈ ન્યૂઝ રિપોર્ટરે હજી સુધી એના માળાના એના હાથમાં કેટલી માળા હતી, એ માળાનો જે રુદ્રાક્ષ હતો એ રુદ્રાક્ષ કઈ જાતનો આવે, ઓરિજિનલ હતો, ક્યાંથી લાવ્યા, જુઓ મને પણ ખબર નથી.
બરાબર. હમ
હું અહીંયા સિટીમાં રહું છું, ખરેખર રુદ્રાક્ષ ઓરિજિનલ કેવો આવે મેં તો હજી સુધી જોયો નથી.
હમ
પણ મારા જેવા એવા ઘણા લોકો છે કે જે બિચારા કોઈ ધાર્મિક સ્થળ પર નહીં જઈ શકતા, તો ઘર બેઠા પણ એ લાભ લઈ શકે છે.
હમ
તો હજી સુધી કોઈને એવો વિચાર નહીં આવ્યો કે આપણે ધર્મના કામમાં જઈએ છીએ, આપણે આપણા પાપ ધોવા જઈએ છીએ. 144 વર્ષે જે કહે છે કે મહાકુંભ આવ્યો છે, તો આપણે મહાકુંભના અંદર જઈને એવું ભક્તિનું ભાથું ભરવું છે જેથી કરીને આપણું હૃદય પરિવર્તન થાય.
હા.
ત્યાંથી જઈને આવ્યા પછી આપણને એવો વિચાર આવે કે ખરેખર આપણે જે આ માયામાં છીએ એ માયામાંથી દૂર થવું જોઈએ, તો પણ ભક્તો નથી થતા.
હમ
તો આનું આપણે શું કારણ સમજીએ કે એ છોકરીને એટલું મહત્ત્વ આપી દે છે કે એ જે કામ માટે ગયા હતા એ ભૂલી જ ગયા. તો આપણે ખરેખર ભગવાનને કઈ રીતે પ્રાપ્ત કરશું હવે?
એમાં જો આ યુટ્યુબરો રહ્યા, જેટલા લોકો મૂવી બનાવે એ લોકોએ પબ્લિકની એક મેન્ટાલિટી પકડી પાડી છે કે પબ્લિકને કયા ટોપિકની અંદર કઈ વસ્તુની અંદર ઇન્ટરેસ્ટ છે, તો લોકો એવી જ વસ્તુ વાયરલ કરે છે.
હમ
આજે જે વસ્તુ હોય કે પબ્લિકને તમને ખબર છે કે આજકાલના તમે મૂવી જુઓ, આજકાલના તમે વિડીયો સોંગ જુઓ, એની અંદર આપણે બધી અશ્લીલતા પ્રચાર કરવામાં આવે, ક્યાંક ને ક્યાંક સ્ત્રીને પ્રમોટ કરવામાં આવે છે.
યસ.
જોવા જઈએ તો આ બહુ દુર્ભાગ્ય છે આપણું કે આવા ધાર્મિક જગ્યાએ પણ લોકો સ્નાન કરવા જાય છે, ભગવાનના દર્શન, સંતો મહંતોનો આ ખરેખર દર્શન કરવા જોઈએ. એક વાત સારી એ બી છે કે આઈઆઈટી બાબા અમુક સંતો મહંતોએ હાઇલાઇટ કર્યા કે લોકોએ પેલું કર્યું, પણ અમુક લોકો જરૂર કરે તો કોઈ પણ વસ્તુનું વધારે પડતી પ્રમોટ કરે છે. પછી અમુક લોકો એવું પણ કહે છે કે ત્યાં આગળ લોકો છોકરીઓ જોવા જાય છે, મોનાલિસા જોવા જાય છે કે પછી કુંભ સ્નાન કરવા જાય છે. અને બિચારી મોનાલિસા છોકરી એટલી બધી હેરાન થઈ ગઈ, ત્યાંથી એને જગ્યા છોડી દેવી પડી.
એમને એટલું બધું કરજો કરીને એમને પોતે જ કીધું ને, મને પણ નથી ખબર કે કોઈને નથી ખબર, એ છોકરી પોતે જ એવું કીધું હતું કે મેં 3થી 4 લાખ રૂપિયા વ્યાજવા પૈસા લઈને માળાઓ લીધી, જેથી કરીને કે આ માળા વેચીને હું આગળનું મારું જીવન જે પણ છે ગુજારી શકું.
એટલે ઘણી વખતે હમ બરાબર.
તો એને તો સપનું સપનું જ રહી ગયું માળા વેચવાનું.
હમ
હાલ એ ભલે જે પણ સ્થાન પર હોય, હાલ એ પિક્ચરમાં આવે, કોઈ સારું એવું સોંગ ગાય, એનું નસીબ, એનું જે કર્મ હશે, કર્મના આધીન એને ફળ મળશે જ.
હમ તો યોગેશભાઈ, આપણા હવે મૂળ પ્રશ્ન પર પાછા આવીએ કે ખૂંખાર મેલડી બારેજાના જે ભુવાજી હોય કે માતાજીનો જેટલા પણ લોકો વિરોધ કરતા હોય, તો ભક્ત લોકોએ આના વિશે વધારે વિચાર કરવો નહીં. તમારી તકલીફમાં, તમારા દુઃખમાં તમને પોતાને ખ્યાલ જ હશે કે તમને કોને મદદ કરી છે. તમારી જે માતાજી પર શ્રદ્ધા હોય, ઘણી વખતે આ શ્રદ્ધા જ આપણને તારી દેતી હોય છે. અને કોઈને એકવાર તમે મારી નાખવાનો તો ચાલે, પણ જો કોઈને તમે કોઈની શ્રદ્ધાને ડગાવો, કોઈની શ્રદ્ધાને તમે મારી નાખવાના તો ખરેખર બહુ મોટું પાપ કરીએ. જેમ કે વ્યક્તિ આજે તમે જુઓ, ઘણીવાર વ્યક્તિ બધી જગ્યાએ થાકી જતો હોય કે એના દવાખાનામાં મેળ ના પડતો હોય, ધંધો ગમે એટલો કરતો હોય, એને સેટ ના ઠેકાણું પડતું હોય.
પાપ કહેવાય.
લોકોની એક ભાવના હોય કે લોકોની અંદર એક વિશ્વાસ હોય કે ચલો છેલ્લે કોઈ તો છેલ્લે ભગવાન કે દેવી શક્તિ પર લોકો ભરોસો કરે, આ જગ્યાએ જવાથી મારા દુઃખ દૂર થઈ જશે. હવે એની અંદર બનીએ કે એક ટાઈમે આપણે મોની પણ લઈએ કે ચલો ભુવાજી ખોટા છે, બધા ધતિંગ ચાલે છે, એક ટાઈમ આપણે મોની લઈએ. પણ તમે જો તમારી શ્રદ્ધા સાચી છે, તમારી દેવ પર તમારી શ્રદ્ધા, તો દેવ તમારું કામ કરશે. તો આપણે એવું રાખવાનું કે કોઈ લોકો વિરોધ કરે ના કરે, આપણે શ્રદ્ધા ડગાઈ રાખવાની, માળી પર આપણે શ્રદ્ધા રાખવાની. આપણી શ્રદ્ધા જ આપણા તારણ, આપણી શ્રદ્ધા જ આપણને ડુબાડે છે. ગીતામાં પણ કહેવામાં આવ્યું ને કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, એટલે શ્રદ્ધાની તો દરેક જગ્યાએ મહિમા છે. તો આપણે આના વિશે ચર્ચા આપણે બીજી આગલા વિડીયોમાં કરશું, જેમ કે આપણે જો એકમાં લઈશું બહુ વિડીયો લાંબો થશે. તો મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. તો મળીએ આપણા આવતા વિડીયોની અંદર એક નવા સવાલ સાથે.